જી. બ્રજેશભાઈ, ટ્રાફિક માટે આજે શું પગલાં લેવામાં આવ્યા છે આપના વિસ્તાર?
સિટીલાઇટ અણુવ્રત દ્વારનું જંકશન એ સૌથી મોટું ટ્રાફિક જંકશન છે અને સૌથી વ્યસ્ત જંકશન છે. ત્યારે આજે આપણે DCP ઝોન 4 વિજય ગુર્જર સાહેબ, ACP SR Tandel સાહેબ, ZR Desai સાહેબ અને પીઆઈઓ સાથે મળીને અમે 3 કલાક સુધી ત્યાં સળંગ મોનિટરિંગ કરેલું હતું. ત્યારબાદ ઘણા બધા સૂચનો કરેલા હતા કે અમુક જગ્યાએ સ્પીડ બ્રેકર મૂકવા જેવું છે, અમુક જગ્યાએ બેરિકેડ હટાવવા જેવા છે. જે રીતે આશીર્વાદ પાર્ક પાસે બીઆરટીએસ લેન જાય છે તો ત્યાં રસ્તો સાંકડો થઈ જવાના કારણે ખૂબ ટ્રાફિક થાય છે, તો ત્યાંનું બેરિકેડ હટાવવું. સજડી કોમ્પ્લેક્સ પાસે એક કોર્નર જે એકદમ એમનેમ જ પડેલો છે, તો એને પણ હટાવીને ત્યાં રોડ મોટો કરવો. સિટી લાઇટનું આપણે જે સાયન્સ સેન્ટરનું જે ટ્રાફિક સિગ્નલ છે તેને પણ બંધ કરવા માટેનું સૂચન કરાયેલું છે. એ જ રીતે પીપલોદ સુરત ડુમસ રોડ છે, ત્યાં બિગ બજારની સામે જે બીઆરટીએસનું જે બસ સ્ટેન્ડ છે તેને પણ હટાવવા માટે મેં રજૂઆત કરેલી છે. અને એના કારણે જે અત્યારે આપણે જે સરગમ શોપિંગ સેન્ટરથી જે સુરત ડુમસ તરફ રોડ તરફ જઈએ છીએ, ત્યાં માત્ર પીપલોદ લેકવ્યુ ગાર્ડન તરફથી જ યુનિવર્સિટી રોડનો એપ્રોચ મળે છે, જેના કારણે ખૂબ એ રોડ ઉપર ટ્રાફિક રહી છે. એના કારણે જો બિગ બજારની સામેનું જો બિગ બસ સ્ટેન્ડ હટાવી દેવામાં આવે તો ત્યાંથી પણ એક એપ્રોચ મળી જશે, જેના કારણે ટ્રાફિકમાં ખૂબ મોટી રાહત થશે. આ બધા સૂચનો અમે લોકોએ તે દિવસે લીધા હતા. હવે એસએમસી કમિશનર પાસે આની દરખાસ્ત મોકલાવીને આગામી સમયમાં પબ્લિકને આની ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળે એના હેતુથી અમે આગળની કાર્યવાહી હાથ ધરીશું.